બાપુ, એક સુંદર મજાનો જાણવા જેવો પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે કે ચરણામૃત અને પંચામૃતમાં શું તફાવત છે અને એમનું શું મહત્વ છે. જ્યારે પણ મંદિરમાં કે ઘરમાં પૂજા કરવામાં આવે છે ત્યારે ચરણામૃત કે પંચામૃત ચડાવવામાં આવે છે. જો કે આપણામાંથી ઘણા લોકો તેના મહત્વ અથવા તેની તૈયારીની પ્રક્રિયાથી વાકેફ નહીં હોય. ચરણામૃતનો અર્થ ભગવાનના ચરણોનું અમૃત થાય છે અને પંચામૃતનો અર્થ પાંચ અમૃત અથવા પાંચ પવિત્ર પદાર્થો થાય છે. બંને પીવાથી વ્યક્તિમાં સકારાત્મક લાગણીઓ ઉત્પન્ન થાય છે તેવું આપણા શાસ્ત્રોમાં લખ્યું છે. તેમજ આ સ્વાસ્થ્ય સંબંધી બાબત પણ છે. સૌપ્રથમ ચરણામૃત વિશે વાત કરીએ કે ચરણામૃત શું છે. શાસ્ત્રોમાં કહ્યું છે, અકાલ મૃત્યુ હરણમ સર્વવ્યાધિ વિનાશનમ વિષ્ણુ પાદોદકમ પિત્વા પુનર્જન્મ ન વિદ્યતે. અર્થાત તે અકાળ મૃત્યુને દૂર કરે છે અને બધા રોગોનો નાશ કરે છે. ભગવાન વિષ્ણુના ચરણોનું જળ પીધા પછી પુનર્જન્મ થતો નથી. બીજા શબ્દોમાં કહીએ તો ભગવાન વિષ્ણુના ચરણોમાં વહેતું અમૃત જેવું જળ બધા પાપોનો નાશ કરે છે. તે દવા જેવું, ઔષધિ જેવું કામ કરે છે. જે વ્યક્તિ આ જળનું સેવન કરે છે તેનો પુનર્જન્મ થતો નથી અને ચોર્યાસી લાખ યોનિના ચક્કરમાંથી મુક્તિ મળે છે. ત્યારબાદ વાત કરીએ કે ચરણામૃત કેવી રીતે બને છે. તાંબાના વાસણમાં ચરણામૃતના રૂપમાં જળ સંગ્રહિત કરવાથી તે તાંબાના ઔષધીય ગુણધર્મોથી ભરાઈ જાય છે. ચરણામૃતમાં તુલસીના પાન, તલ અને અન્ય ઔષધિ ઘટકો પણ હોય છે. તુલસી મિશ્રિત જળ હંમેશા મંદિર કે ઘરમાં તાંબાના વાસણમાં રાખવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ કે ચરણામૃત લેવાના નિયમો વિશે.
ઘણા લોકો ચરણામૃતનું સેવન કર્યા પછી માથું ઘસે છે, પરંતુ શાસ્ત્રીય જ્ઞાન આ પ્રથા સૂચવે છે કે આનાથી નકારાત્મક અસરો વધે છે. ચરણામૃત હંમેશા જમણા હાથે લેવું જોઈએ અને ભક્તિ તેમજ શાંત મનથી સેવન કરવું જોઈએ. આનાથી ચરણામૃત વધુ ફાયદાકારક અને અસરકારક બને છે. ત્યારબાદ વાત કરીએ ચરણામૃતનો લાભ વિશે, તો આયુર્વેદિક દ્રષ્ટિકોણથી ચરણામૃત સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. આયુર્વેદ અનુસાર તાંબામાં ઘણા રોગો મટાડવાની ક્ષમતા છે. તે પુરુષત્વ વધારવામાં પણ ફાયદાકારક માનવામાં આવે છે. તુલસીનો રસ ઘણા રોગો મટાડે છે અને તેનું જળ મનને શાંતિ અને આનંદ પ્રદાન કરે છે. સ્વાસ્થ્ય લાભો ઉપરાંત ચરણામૃત બુદ્ધિ અને યાદશક્તિ વધારવામાં પણ ખૂબ જ અસરકારક સાબિત થાય છે. ત્યારબાદ આપણે વાત કરીએ પંચામૃત વિશે, તો પંચામૃતનો અર્થ છે પાંચ અમૃત. પંચામૃત દૂધ, દહીં, ઘી, મધ અને સાકર ભેળવીને બનાવવામાં આવે છે. તેનો ઉપયોગ ભગવાનને અભિષેક કરવા માટે થાય છે. આ પાંચ પ્રકારના મિશ્રણથી બનેલું પંચામૃત ઘણી બધી બીમારીઓ માટે ફાયદાકારક અને અસરકારક છે, તેમજ માનસિક શાંતિ પ્રદાન કરે છે. તેમાં એક આધ્યાત્મિક ગુણ અને મહત્વ પણ છે. પંચામૃત સ્વસુધારણા એટલે કે આપણે સુધારવાના પાંચ પ્રતીકોનું પ્રતિનિધિત્વ કરે છે. જેમ કે દૂધ. દૂધ પંચામૃતનો પહેલો ભાગ છે. તે શુદ્ધતાનું પ્રતીક છે, એટલે કે આપણું જીવન દૂધ જેવું શુદ્ધ હોવું જોઈએ એવું દૂધ આપણે સૂચવે છે. ત્યારબાદ આવે છે દહીં. દહીંમાં બીજાઓને આપણા જેવા બનાવવાની ક્ષમતા છે. દહીં ચડાવવાનો અર્થ એ છે કે આપણે પહેલા શુદ્ધ બનવું જોઈએ, સારા ગુણો અપનાવવા જોઈએ અને પછી બીજાઓને આપણા જેવા બનાવવા જોઈએ. દહીં આપણને આ સૂચવે છે.
ત્યારબાદ આવે છે ઘી. ઘી એ કોમળતાનું અને સ્નેહનું પ્રતીક છે. આપણે બધા સાથે પ્રેમાળ અને સ્નેહભીના સંબંધો રાખવા જોઈએ. બધા સાથે હળીમળી અને રહેવું જોઈએ. ઘી આપણને પ્રેમાળ બનવાનું સૂચવે છે. ત્યારબાદ આવે છે મધ. મધ માત્ર મીઠું જ નહીં પણ શક્તિશાળી પણ છે. એક નબળો વ્યક્તિ જીવનમાં કંઈ પણ પ્રાપ્ત કરી શકતો નથી. ફક્ત એક મજબૂત વ્યક્તિ શારીરિક અને માનસિક રીતે સફળતા પ્રાપ્ત કરી શકે છે. એટલે મધ આપણને મજબૂત અને શક્તિશાળી બનવાનું સૂચવે છે. ત્યારબાદ આવે છે સાકર. સાકરનો ગુણ મીઠાશ છે અને સાકર અર્પણ કરવાનો અર્થ જીવનમાં મીઠાશ ઉમેરવાનો છે, જીવનમાં મીઠાશ લાવવાનો છે. દરેક વ્યક્તિને મીઠા શબ્દો ગમે છે અને આનાથી એક મીઠી વર્તણૂક બને છે. એટલે સાકર આપણે મીઠાશ ભર્યા શબ્દો બોલવાનું સૂચવે છે. ઉપરોક્ત બધા જ ગુણો સાથે સાથે સફળતા પણ આપણા જીવનમાં આપણી સાથે આવે છે. ત્યારબાદ વાત કરીએ પંચામૃતના ફાયદાઓ વિશે. તો પંચામૃતનું સેવન કરવાથી શરીરને ખૂબ જ ઘણો ફાયદો થાય છે. પંચામૃત આપણે સ્વસ્થ અને રોગમુક્ત રાખે છે. જેમ આપણે ભગવાનને પંચામૃતથી સ્નાન કરાવીએ છીએ, તેમ આપણે પોતાએ પણ પંચામૃતથી સ્નાન કરવાથી આપણા શરીરનું તેજ વધે છે. પંચામૃતનું સેવન સામાન્ય રીતે જેટલું થાય છે તેટલું જ માત્રામાં કરવું જોઈએ, વધુ નહીં, કારણ કે વધારે પડતું સેવન નુકસાનકારક સાબિત થાય છે. તો બાપુ, આ હતો ચરણામૃત અને પંચામૃત વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.